નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં વિકાસ અસાઈનમેન્ટ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ગણિત વિષયનું સોલ્યુશન જોઈશું, જેમાં સૌપ્રથમ આપણે વિભાગ બીથી શરૂઆત કરીએ છીએ, જેમાં આપણું પહેલું ચેપ્ટર છે ચેપ્ટર નંબર એક. બરોબર મિત્રો, તેમાં પહેલો દાખલો છે સાદુરૂપ આપો. સાદુરૂપ આપો દાખલામાં શું છે કે પહેલો દાખલો છે કે કૌંસની અંદર એકનો ઘન વત્તા બેનો ઘન વત્તા ત્રણનો ઘન, કૌંસ પૂરો, એની આખી એક દૂત્યાંશ ઘાત. તો આ આ રકમને સાદુરૂપ આપવાનું છે. તો સૌપ્રથમ આપણે કૌંસની અંદર જે સંખ્યા છે બધાના ઘન કરી દઈએ. એકનો ઘન કેટલો થાય? એક થાય. બેનો ઘન કેટલો થાય? તો કે આઠ, અને ત્રણનો ઘન સત્યાવીસ. એની કૌંસની બહાર એક દૂત્યાંશ ઘાત લખી દીધી. કૌંસની અંદર રહેલા દરેક સંખ્યાનો સરવાળો કર્યો તો એક વત્તા આઠ એટલે નવ, નવ વત્તા સત્યાવીસ એટલે કેટલા થાય મિત્રો? છત્રીસ થશે. છત્રીસની એક દૂત્યાંશ ઘાત. હવે છત્રીસને આપણું વર્ગમૂળ કાઢીએ તો કેટલો આવે કે છ. તો છનો વર્ગ ગુણ્યા કૌંસની ઉપર એક દૂત્યાંશ ઘાત, મતલબ છત્રીસની એક દૂત્યાંશ ઘાત હતી એટલે આપણે છનો વર્ગ કરીને એની એક દૂત્યાંશ ઘાત લઈ લીધી. હવે આપણને ખબર છે કે ઘાતની સોરી ઘાત ઘાતની ઘાત હોય તો શું થાય? ગુણાકાર થાય. તો અહીંયા મેં ગુણાકાર સ્વરૂપમાં લખ્યા છે. છેદ ઉડાડીએ આપણે તો બે બે જશે, તો વધ્યા કેટલા આપણી જોડે? છની એક ઘાત. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? છ જવાબ આવ્યો મિત્રો. તો અહીંયા મિત્રો પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં કહે છે કે સાદું રૂપ આપો. રકમ છે કે નવની એક તૃતીયાંશ ઘાત ગુણ્યા સત્યાવીસની માઇનસ એક દૂત્યાંશ ઘાત ભાગ્યા ત્રણની એક છઠ્ઠાંશ ભાગ ગુણ્યા ત્રણની માઇનસ બે તૃતીયાંશ ભાગ બે તૃતીયાંશ ઘાત છે. અહીંયા સાદું રૂપ આપીએ તો સૌપ્રથમ નવ એટલે આપણે એને ત્રણનો વર્ગ એ સ્વરૂપે લખી શકીએ. તો અહીંયા લખીએ એક ત્રણનો વર્ગ એટલે કે નવ એક તૃતીયાંશ. એ રીતે સત્યાવીસ જે આપેલા છે, બરોબર મિત્રો, તો સત્યાવીસનો ઘનમૂળ કેટલું થાય? તો કે ત્રણ. તો કે ત્રણનો ઘન એની માઇનસ એક દૂત્યાંશ ઘાત લખી શકાય, ભાગ્યા છેદમાં જેમ છે એમનું એમ લખીએ ત્રણની એક છઠ્ઠાંશ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બે તૃતીયાંશ ઘાત. હવે મિત્રો આગળના સ્ટેપ પર જઈએ તો અહીંયા આપણે ઘાતની ઘાતનો શું કરીએ? ગુણાકાર, એટલે કે ત્રણની બે તૃતીયાંશ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ એક ગુણ્યા ત્રણ એટલે માઇનસ ત્રણના છેદમાં બે ઘાત ભાગ્યા ત્રણની એક છઠ્ઠાંશ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત થશે મિત્રો. હવે આપણે અહીંયા જોઈએ કે દેખો બધાનો આધાર કેવો છે? સરખો છે. તો અહીંયા બી ત્રણ છે અને અહીંયા બી ત્રણ છે, તો આધાર સરખો હોય અને ગુણાકારની નિશાની હોય તો ઘાતનો શું થાય? સરવાળો થાય. તે રીતે છેદમાં પણ છે, બંને આધાર કેવા છે? સરખા છે, તો ઘાત અને ગુણાકારમાં છે તો ઘાતોનો શું થશે? સરવાળો થશે. તો લખીએ માટે ત્રણ એની બે તૃતીયાંશ ઘાત વત્તા ઓછા ત્રણની બે ઘાત ભાગ્યા ત્રણ એની એક છઠ્ઠાંશ ઘાત વત્તા બીજી ઘાત કેટલી છે? માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત. આગલા પદમાં જઈએ તો હવે આ પ્લસ માઇનસ શું થશે? તો કે અહીંયા પ્લસ અને માઇનસ છે તો શું થશે? માઇનસની નિશાની આવશે. તો લખીએ ત્રણની બે તૃતીયાંશ ઘાત માઇનસ ત્રણની છેદમાં બે ઘાત ભાગ્યા ત્રણની એક છઠ્ઠાંશ ઘાત વત્તા ઓછા ઓછા બેની ત્રણ ઘાત. હવે મિત્રો અહીંયા જોઈએ આપણે સાઈડમાં, તો અહીંયા શું છે આપણું કે ત્રણની બે તૃતીયાંશ ઘાત છે, બરોબર મિત્રો? આ રીતે બેના છેદમાં ત્રણ ઓછા ત્રણના છેદમાં બે, આનું આપણે સાદું રૂપ આપીએ તો છેદનો ગુણાકાર કરીએ એટલે કે લસા કાઢીએ એટલે કેટલું આવશે? છ આવશે. અહીંયા આપણે છ લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? બે વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? આપણે બે વડે ગુણવા પડે. એ રીતે અહીંયા છ લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે ગુણવા પડશે. તો મિત્રો અહીંયા આપણે જોઈએ ડાયરેક્ટ કે ડાયરેક્ટ આપણે અહીંયા કરીએ તો અહીંયા લસા કેટલો આવ્યો આપણો? તો કે લસા આવ્યો છ. તો અહીંયા છ લાવવા માટે કેટલા વડે ગુણ્યા? બે વડે. તો ઉપર પણ કેટલા વડે ગુણવા પડશે? બે દુ ચાર ઓછા અહીંયા છ લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? તો ત્રણ વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે, એટલે ત્રણ તરી નવ ભાગ્યા છેદનું કરીએ આપણે તો છેદમાં જોઈએ એકના છેદમાં છ માઇનસ બેના છેદમાં ત્રણ, લસા કેટલો થશે આનો? તો કે છ આવશે, એટલે કે છ એકા છ, તો અહીં બી એક વડે ગુણવા પડશે. ત્રણ દુ છ અહીંયા કરવા માટે તો ઉપર બી કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે, એટલે કે ઉપર આવશે એક ગુણ્યા એક ઓછા ચાર જવાબ આવશે. તો અહીંયા આપણે લખીએ કે આની લસા કેટલો આવેલો? છ, તો વન માઇનસ ફોર થશે. ચલો મિત્રો આટલે સુધી ખબર પડી. હવે આગલા પદ પર જઈએ તો આગલા પદમાં ફરીથી ઉડાડીએ, ચારમાંથી નવ જાય તો ચારમાંથી નવ જાય એટલે કેટલા રહે મિત્રો? માઇનસ પાંચ છેદમાં છ રહેશે ભાગ્યા ઘાત આ છેદમાં શું છે? ત્રણની કેટલી ઘાત થશે? તો કે માઇનસ ત્રણ છેદમાં છ જવાબ આવશે. હવે હવે આપણે આગળ જોઈએ અહીંયા, તો અહીંયા આપણે છેદ ઉડાડવો તો ઉડાડી શકાય, તો કે ત્રણ દુ છ, તો અહીંયા આગળ એક સ્ટેપ ઉમેરો તો ઉમેરાય કે ત્રણ માઇનસ પાંચ છેદમાં છ ઘાત ભાગ્યા ત્રણની માઇનસ એકના છેદમાં બે ઘાત થઈ શકે. આપણે અહીંયા છેદ ઉડાડ્યો એટલા માટે. ચલો હવે બંને આધાર કેવા છે? ગુણાકાર સરખા છે અને બંને ભાગાકારના સ્વરૂપમાં છે. તો આપણે ઘાત ઘાતાંકનો નિયમ છે કે આધાર સરખા હોય અને ભાગાકારમાં હોય તો ઘાતાંકોનો શું થાય? બાદબાકી થાય. તો અહીંયા કરીએ આપણે. તો આગલા સ્ટેપમાં લખીએ કે ત્રણ માઇનસ પાંચના છેદમાં છ ઓછા ઓછા એક દૂત્યાંશ. માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. તો લખીએ ત્રણની માઇનસ પાંચના છેદમાં છ ઘાત વત્તા એક દૂત્યાંશ ઘાત થાય. મિત્રો, આટલે સુધી ખબર પડી. હવે આપણે શું કરશું? છેદનો લસા કરી દઈએ સાદુરૂપ આપવા માટે. એટલે છેદમાં કેટલા આવશે? લસા છ આવશે. આની છેદમાં છ છે એટલે ઉપર બી કેટલા વડે ગુણવાના? એક વડે, એટલે માઇનસ પાંચના માઇનસ પાંચ. અહીંયા છ કરવા માટે કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે ગુણવા પડે. તો અંશને પણ કેટલા વડે ગુણ્યા? ત્રણ વડે ગુણશું, એટલે અહીંયા થશે ત્રણ. હવે સાદુરૂપ આપીએ તો માઇનસ પાંચમાંથી ત્રણ જાય એટલે કેટલા વધે? માઇનસ બેના છેદમાં છ. માટે બે તરી છ થશે અહીંયા, એટલે કે માઇનસ એકના છેદમાં ત્રણ જવાબ આવ્યો આપણો. બરોબર મિત્રો? હવે ત્રણની માઇનસ એક તૃતીયાંશ ઘાત એટલે આપણે એને શું લખી દઈએ? એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત લખાય સ્વરૂપમાં, અથવા તો એકના છેદમાં સત્યાવીસ સ્વરૂપમાં પણ લખી શકાય છે. બરોબર મિત્રો? તો આપણા એક, બે અને ત્રણ, ત્રણમાંથી જે જવાબ લખશો મિત્રો એ જવાબ આપણો સાચો રહેશે. તો મિત્રો અહીંયા આપણો બીજો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં છે કે જો એ બરાબર બે વત્તા વર્ગમૂળમાં ત્રણ હોય તો એ માઇનસ એ એકના છેદમાં એની કિંમત શોધો. કિંમત કોની શોધવાની છે આપણે? એ માઇનસ એકના છેદમાં એની કિંમત શોધવાની છે. તો પહેલું તો આપણે એકના છેદમાં એ એટલે શું કહેવાશે? એકના છેદમાં બે વત્તા વર્ગમૂળમાં ત્રણ, કારણ કે એની કિંમત આપણે અહીંયા મૂકી દીધી. હવે આનું આપણે છેદ સમીકરણ કરી લઈએ પહેલાં. તો છેદ સમીકરણમાં આપણે શું કરીએ છીએ કે છેદની જે સંખ્યા છે એની વિરુદ્ધ નિશાનીવાળી સંખ્યાને અંશ અને છેદ સાથે આપણે ગુણીએ છીએ. તો અહીંયા પ્લસની નિશાની છે તો અહીંયા શું કરી દીધું આપણે? માઇનસની નિશાની કરી દીધી. ચલો મિત્રો, હવે હવે અહીંયા દેખો અંશમાં શું છે? એક ગુણ્યા બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ, એટલે બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ એમના એમ થશે ભાગ્યા. ચલો અહીંયા શું છે કે બે વત્તા વર્ગમૂળમાં ત્રણ અને બે ઓછા વર્ગમૂળમાં ત્રણ, એટલે કે એ એ વત્તા બી એ ઓછા બી, એટલે કે A square minus B square થશે. એટલે અહીંયા એ કોણ છે? તો કે બે, એટલે કે બેનો વર્ગ. બી કોણ છે? તો કે વર્ગમૂળમાં ત્રણ, તો કે એનો વર્ગ. સાદું રૂપ આપીએ તો બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ છેદમાં ચાર ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ એટલે કેટલા થશે? ત્રણ થશે. એટલે કે બે ઓછા વર્ગમૂળમાં ત્રણ છેદમાં એક, એટલે કે એકના છેદમાં એની કિંમત કેટલી મળી? બે વર્ગમૂળમાં ત્રણ બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા એક. ચલો, તો મિત્રો હવે આ કિંમત આપણે આમાં મૂકી દઈએ. શામાં? તો કે એ માઇનસ એકના છેદમાં એમાં. એની કિંમત કેટલી છે? તો કે બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ઓછા વન હાફ એની કિંમત કેટલી મળી? તો કે બે ઓછા વર્ગમૂળમાં ત્રણ કિંમત મળી આપણને. હવે અહીંયા આપણે શું કરશું કે નિશાનીઓ ચેન્જ કરીએ. કેવી રીતે? તો જોઈએ અહીંયા બે વત્તા વર્ગમૂળમાં ત્રણ, અહીંયા કંઈ નથી એટલે શું કહેવાય? પ્લસ પ્લસ માઇનસ માઇનસ બે થશે, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે કે વર્ગમૂળમાં ત્રણ. પ્લસ બેમાંથી માઇનસ બે જાય એટલે કેટલા રહે? જીરો વત્તા વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ. બે વાર વર્ગમૂળમાં ત્રણ છે એટલે કે ટુ વર્ગમૂળમાં ત્રણ થશે. તો મિત્રો અહીંયા આપણો જવાબ શું થશે? A minus one half A A minus એકના છેદમાં એની કિંમત કેટલી મળે? બે વર્ગમૂળમાં ત્રણ કિંમત મળે છે મિત્રો. તો મિત્રો અહીંયા ત્રીજા નંબરનો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચારમાં શું કહે છે આપણને કે છેદ સમીકરણ કરો. કોનું? તો કે બે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ. મિત્રો અહીંયા રકમમાં ભૂલ છે, અહીંયા માઇનસ આવશે, અહીંયા માઇનસ છે, આપણે સુધારી લઉં રકમ. બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ. તો આનું આપણે છેદ સમીકરણ કરવાનું છે. તો મિત્રો છેદ સમીકરણ છે એકદમ સહેલું, ધ્યાનથી અહીંયા જોજો. બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા આ જેમ છે એમનું એમ જ લખી દઈએ, છેદમાં જે સંખ્યા છે એ લખી દઈએ. તો બે વર્ગમૂળમાં ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ. હવે નિશાની કેવી મૂકવાની? તો મિત્રો ધ્યાન રાખવાનું, છેદમાં જે અહીંયા વચ્ચે નિશાની હોય એની વિરુદ્ધ નિશાની હંમેશા આ બાજુ લખવાની. તો અહીંયા માઇનસ છે તો અહીંયા શું આવશે? એની વિરુદ્ધ સંખ્યા, વિરુદ્ધ નિશાની પ્લસ થશે. એટલે કે અંશ અને છેદમાં આપણે પ્લસ પ્લસ બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે વત્તા વર્ગમૂળમાં ત્રણ વડે ગુણાકારને ભાગાકાર કરીશું. હવે ઉપરનું પદ છે એમાં શું છે કે બે વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે વત્તા વર્ગમૂળમાં ત્રણ, આ રીતની કિંમત છે. અને છેદમાં છેદમાં શું થશે? તો કે બેનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. આવું કેમ કર્યું? કારણ કે આપણને ખબર છે કે એ વત્તા બી એ ઓછા બી બરાબર શું થાય? A square minus B square થાય.
બરોબર મિત્રો? હવે અહીં ઉપરનું આપણે પદ જોઈએ તો અહીંયા ઉપરના પદમાં આપણે સૌપ્રથમ શું કરશું? પહેલા કૌંસની પહેલી સંખ્યાને બીજા કૌંસ સાથે ગુણશું આ રીતે. બરોબર મિત્રો? તો જોઈએ આપણે પહેલી વાર ગુણીએ આપણે બે દુ ચાર થશે. ત્યારબાદ આનો ગુણાકાર કરીશું તો કેટલો થશે? વત્તા બે વર્ગમૂળમાં ત્રણ. હવે આપણે જોઈએ અહીંથી આની ગુણ પહેલા કૌંસની બીજી સંખ્યાને બીજા કૌંસના પહેલા સભ્ય સાથે ગુણીએ તો વત્તા બે વર્ગમૂળમાં ત્રણ, અને એ જ રીતે ફરીથી બીજી સંખ્યા વડે ગુણીએ તો કેટલા થશે? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ એટલે કેટલા થઈ જાય? ત્રણ થઈ જાય. ચલો મિત્રો, ભાગાકારમાં બેનો વર્ગ ચાર થાય અને વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ થશે. હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા શું થશે? ચાર વત્તા ત્રણ, બરોબર? આ જે ચાર છે અને આ ત્રણ છે એ બેનો સરવાળો કરીએ એટલે કેટલો થાય? સાત વત્તા એ રીતે અહીંયા બે વર્ગમૂળમાં ત્રણ, બે વર્ગમૂળમાં ત્રણ એટલે કેટલો થશે? ચાર વર્ગમૂળમાં ત્રણ થશે. ભાગ્યા ચારમાંથી ત્રણ જાય એટલે કેટલા વધે? એક. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? સાત વત્તા ચાર વર્ગમૂળમાં ત્રણ આપણો જવાબ થાય છે. તો મિત્રો અહીંયા આપણો ચોથો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે પાંચમા દાખલા તરફ જઈશું. પાંચમો દાખલો પણ છેદ સમીકરણનો જ દાખલો છે. અહીંયા શું છે કે ત્રણ વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણના છેદનું સમીકરણ કરો. તો મિત્રો અહીંયા સૌપ્રથમ જે રીતે મેં કીધું તેમ કે સૌપ્રથમ પહેલાં જે રકમ છે એની એ લખી દઈએ. તો ત્રણ વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા શું કરવાનું કે છેદની જે સંખ્યા છે એ તેમની તેમ લખી દેવાની. બરોબર મિત્રો, સમજ ના પડે તો આ રીતે લખી દેવાની. હવે શું ધ્યાન રાખવાનું કે છેદમાં જે નિશાની છે એની વિરુદ્ધ અહીંયા માઇનસ છે તો એની વિરુદ્ધ નિશાની અહીંયા શું થશે? પ્લસ. તે પ્લસની નિશાની અહીંયા ઉમેરી દઈશું આપણે. તો અહીંયા થયું મિત્રો. હવે હવે અહીંયા શું છે કે આ ગુણાકારમાં છે ને નીચે આ રીતના કૌંસ પહેલા કરી દઈએ એટલે મિત્રો ભેગું ના થઈ જાય. તો હવે પહેલું ઉપરનું પદ વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ, બીજા કૌંસમાં વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા છેદમાં શું થશે કે વર્ગમૂળમાં પાંચનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. આમ કેમ થયું? કારણ કે આગળ જ મેં કીધું કે A plus B A minus B બરાબર શું થાય? A square minus B square. એટલે આના પ્રમાણે આ એ માઇનસ બી છે અને આ એ પ્લસ બી છે, બરોબર? એટલા માટે અહીંયા શું થાય? A square minus B square થશે. તો મિત્રો હવે આગળનું પદ જોઈએ આપણે. તો અહીંયા સૌપ્રથમ આપણે શું કરશું કે પહેલા પદના પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસ સાથે ગુણીએ તો શું થશે? તો કે ત્રણ વર્ગમૂળમાં પાંચ એટલે કે ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એટલે કેટલા થઈ જાય? પાંચ થઈ જાય. વત્તા ફરીથી ત્રણ વર્ગમૂળમાં પાંચને ફરીથી કોની સાથે ગુણશું? વર્ગમૂળમાં ત્રણ સાથે, એટલે કે ત્રણ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ એટલે વર્ગમૂળમાં પાંચ તરી પંદર થશે. તેવી જ રીતે ફરીથી અહીંયા આ પતી ગયું. હવે બીજો સભ્યની વારી, તો વર્ગમૂળમાં ત્રણને આની સાથે ગુણ્યા એટલે કેટલા થાય? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એટલે વત્તા વર્ગમૂળમાં પંદર. તેવી રીતે ફરીથી વર્ગમૂળમાં ત્રણને ફરીથી વર્ગમૂળને ત્રણ સાથે ગુણશું એટલે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ એટલે કેટલા થઈ જાય? ત્રણ થઈ જાય. ભાગ્યા વર્ગમૂળમાં પાંચનો વર્ગ પાંચ, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ એટલે ત્રણ બરાબર ફરીથી પાંચ તરી પંદર વત્તા, હવે અહીંયા જુઓ મિત્રો, ત્રણ વર્ગમૂળમાં પંદર વત્તા વર્ગમૂળમાં પંદર એટલે ચાર વર્ગમૂળમાં થશે, તો ચાર વર્ગમૂળમાં પંદર વત્તા ત્રણ એને ભાગ્યા પાંચમાંથી ત્રણ જાય તો બે. ચલો હવે પંદર વત્તા ત્રણ એટલે કેટલા થશે મિત્રો? અઢાર વત્તા ચાર વર્ગમૂળમાં પંદર ભાગ્યા બે. હવે મિત્રો અહીંયા જુઓ ધ્યાનથી, અહીંયા શું છે કે અઢાર છે ને અહીંયા કોમન ચાર છે, બરોબર? એટલે બંનેમાંથી બે બે કોમન કાઢી લઈએ બહાર, તો અહીંયા શું આવશે? બે કોમન કાઢી લઈએ એટલે કૌંસની અંદર શું વધ્યું? અઢાર ગુણ્યા અઢારમાંથી બે નીકળી જાય ગુણાંકમાં, તો અંદર શું વધે? નવ. એ રીતે બે દુ ચાર એટલે અંદર કેટલા વધશે? ચાર. વર્ગમૂળમાં પંદર એમના એમ લખ્યા, છેદમાં બે, અંશના બે છેદના બે જતા રહે એટલે આપણો જવાબ કેટલો આવે? નવ વત્તા બે વર્ગમૂળમાં પંદર. તો મિત્રો અહીંયા આપણું ચેપ્ટર એકનો પાંચમો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો જોઈએ આપણે. છઠ્ઠા દાખલામાં જે શું કહે છે કે સાદુરૂપ આપો કે વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં બે આખા કૌંસનો વર્ગ, બરોબર? શું છે કે એ માઇનસ બી એનો વર્ગ, આનું નિત્યસમ શું છે કે A square minus two A B plus B square, આ નિત્યસમ છે આના માટે. તો અહીંયા વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં બેનો વર્ગ બરાબર એનો વર્ગ એટલે શું થશે કે વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ઓછા બે, એ બરાબર કોણ છે? વર્ગમૂળમાં ત્રણ, બી બરાબર કોણ છે? વર્ગમૂળમાં બે વત્તા બી એટલે શું કે વર્ગમૂળમાં બેનો વર્ગ. આ નિત્યસમમાં કિંમત મૂકી દીધી આપણે. હવે વર્ગમૂળમાં ત્રણનો વર્ગ એટલે કેટલો થાય? ત્રણ. ચલો ઓછા બે, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે વર્ગમૂળમાં છ, તો બે ગુણ્યા વર્ગમૂળમાં છ થશે. એ વત્તા આનો આપણે વર્ગ કાઢશું એટલે વર્ગમૂળમાં બેનો વર્ગ કેટલો થાય? બે થઈ જાય. ત્રણ વત્તા બે એટલે કેટલા થાય? પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ. તો આનું સાદુરૂપ કેટલું આવે આપણું જોડે? તો કે પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ આપણું સાદુરૂપનો જવાબ આવશે.
ત્યારબાદ મિત્રો સાતમા નંબરના દાખલા જોઈએ. કિંમત શોધવાની છે. કિંમત શું છે કે બત્રીસની બે પંચમાંશ ઘાત હોય, બરોબર, તો એની કિંમત શોધો. તો અહીંયા છેદમાં બત્રીસ છે એટલે શું કહેવાય કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એટલે કે બેની પાંચ ઘાત થશે, બરોબર. બત્રીસ એટલે કેટલા લખ્યા આપણે? બેની પાંચ ઘાત લખ્યા આપણે. તો અહીંયા હું લખું છું કે બત્રીસની બેની પાંચ ઘાત, એટલે બત્રીસની જગ્યાએ આપણે શું લખીએ કે બેની પાંચ ઘાત એટલે બત્રીસ એના બે પંચમાંશ ઘાત, બરોબર મિત્રો. હવે આપણને ખબર છે કે ઘાતની ઘાત એટલે હંમેશા શું થાય? ગુણાકાર થાય. તો આ રીતે લખી શકાય. છેદ ઉડાડીએ આપણે તો પાંચ પાંચ ગયા, એટલે શું વધ્યું આપણી જોડે? બેનો વર્ગ, એટલે બેનો વર્ગ કેટલો થાય મિત્રો? ચાર થાય. એ રીતે એકસો પચીસ છે એટલે આપણે શું કરશું એકસો પચીસમાં? તો કે પાંચ ગુણ્યા પાંચ એટલે પાછું પાછું પચીસ, પચીસ પંચા કેટલા થાય? એકસો પચીસ થાય. એકસો ને પચીસ એટલે કે પાંચની ત્રણ ઘાત થાય. તો અહીંયા આપણે લખીએ કે એકસો પચીસ માઇનસ એક તૃતીયાંશ ઘાત એટલે કે પાંચની ત્રણ ઘાત એની માઇનસ એક તૃતીયાંશ ઘાત. માટે ઘાતની ઘાત એટલે હંમેશા શું થાય? ગુણાકાર ગુણ્યા માઇનસ એક છેદમાં ત્રણ. આપણે અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે એટલે શું વધશે? પાંચની માઇનસ એક ઘાત. અને પાંચની માઇનસ એક ઘાત એટલે શું જવાબ આવે? એકના છેદમાં પાંચ જવાબ થાય મિત્રો. અહીંયા આપણો સાતમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આઠમો દાખલો જોઈએ. આઠમા દાખલામાં કહે છે કે સાદું રૂપ આપો ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, બીજા કૌંસમાં છે બે વત્તા વર્ગમૂળમાં બે. બધા મિત્રોને ખબર છે અહીંયા આવા દાખલામાં શું કરીએ છીએ આપણે? તો કે પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસ સાથે ગુણીશું આ રીતે. તો સૌ પ્રથમ ત્રણ દુ છ, તો આપણે અહીંયા લખીએ ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ અને બીજા કૌંસમાં છે બે વત્તા વર્ગમૂળમાં બે, એટલે કે પહેલો આની સાથે ગુણાકાર કરીએ એટલે કેટલો આવે? છ. ત્યારબાદ ત્રણને બીજા સંખ્યા સાથે ગુણાકાર કરીએ વત્તા, આજે વત્તાનો વત્તા છે એમના એમ ત્રણ વર્ગમૂળમાં બે. હવે ફરીથી આ પતી ગઈ પહેલી સંખ્યા, હવે બીજી સંખ્યા આપણે લઈએ તો કોણ કે વર્ગમૂળમાં ત્રણ, એનો ગુણાકાર કોની સાથે કરશું? બે સાથે કરશું. તો કેટલો જવાબ આવશે મિત્રો અહીંયા? વત્તા બે વર્ગમૂળમાં ત્રણ. ફરીથી ગુણાકાર કરીએ વર્ગમૂળમાં ત્રણનો વર્ગમૂળના બે સાથે, તો કેટલો જવાબ આવશે મિત્રો અહીંયા?
તો વત્તા વર્ગમૂળમાં ત્રણ દુ છ જવાબ આવશે. તો અહીંયા આપણા સાદુરૂપનો જવાબ શું આવશે કે છ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે વત્તા બે વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં છ, એ આપણો શું થાય છે? જવાબ થાય છે. કેમ આ રીતનો જવાબ મળ્યો? કારણ કે હવે પછી આમાં કોઈ સાદુરૂપ આપણે આપી શકતા નથી. તો મિત્રો અહીંયા આપણો આઠમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ નવમા નંબરનો દાખલો જોઈએ આમાં કે સાદુરૂપ આપવાનું છે આ પણ, બરોબર. તો પહેલો દાખલો જોઈએ આમાં બેની બે પંચમાંશ ઘાત ગુણ્યા બેની એક પંચમાંશ ઘાત. હવે મિત્રો અહીંયા તમે ધ્યાનથી જુઓ, બંનેનો આધાર કેવો છે? સરખો છે, અને બંને વચ્ચે નિશાની કેવી જ? ગુણાકારની. તો ઘાતનો શું થાય? સરવાળો થાય. આપણે ભણી ચૂક્યા છીએ ઘાત અને ઘાતાંકના નિયમોમાં. તો બે બે પંચમાંશ વત્તા એકના છેદમાં પાંચ. અહીંયા આપણે જોઈએ કે બે પંચમાંશ વત્તા એકના છેદમાં પાંચ, એટલે કે લસા બંનેનો કેટલો આવે? પાંચ, એટલે કે બે વત્તા એક એટલે ત્રણના છેદમાં પાંચ, બરોબર. એ રીતે બી થાય, બરોબર મિત્રો. તો અહીંયા જોઈએ આપણે, ઓકે મિત્રો, અહીંયા આપણે રકમમાં ભૂલ થઈ છે, સુધારી લઉં. તો મિત્રો અહીંયા મેં રકમ સુધારી લીધી છે. તો બેની ત્રણ વત્તા એકના છેદમાં પાંચ, બરોબર, બે તૃતીયાંશ વત્તા એકના છેદમાં પાંચ ઘાત હતી આપણે, એટલે એ રીતે અહીંયા સુધારી દીધું મેં. સાદું રૂપ આપીએ, બંનેનો ક્રોસ ગુણાકાર કરીએ આપણે, તો પાંચ દુ દસ, એ રીતે અહીંયા ત્રણ એકા ત્રણ વત્તા આ બેનો ગુણાકાર કરીએ છેદનો તો કેટલો થાય? પંદર, માટે તેરના છેદમાં પંદર જવાબ આવશે. તો અહીંયા આપણે કરીએ તો અહીંયા શું થશે કે દસ વત્તા ત્રણ ભાગ્યા પંદર એટલે કે બેની તેર પંદરાંશ ઘાત થશે. કેવી રીતે કર્યું? ક્રોસ ગુણાકાર કર્યો, બેના છેદમાં ત્રણ એકના છેદમાં પાંચ, આ રીતે ક્રોસ ગુણાકાર કર્યો અને છેદનો ગુણાકાર કર્યો, એટલે આપણો જવાબ કેટલો આવ્યો? તેરના છેદમાં પંદર જવાબ આવ્યો મિત્રો. બીજો દાખલો જોઈએ આપણે અહીંયા. બીજા દાખલામાં શું છે? અગિયારની એક દૂત્યાંશ ઘાત ભાગ્યા અગિયારની એક ચતુર્થાંશ ઘાત થશે. તો અહીંયા બંનેના આધાર કેવા છે? સરખા છે, પણ કયા સ્વરૂપમાં છે? ભાગાકાર. ભાગાકારમાં હોય તો ઘાતાંકોની શું થાય? બાદબાકી થાય, એટલે કે એકના છેદમાં બે ઓછા એકના છેદમાં ચાર થશે. માટે અગિયારની એક દૂત્યાંશ માઇનસ એક ચતુર્થાંશ ઘાત થાય. લસા કરીએ આ બેનો એટલે કેટલો થાય? ચાર. અહીંયા ચાર કરવા માટે કેટલા વડે ગુણ્યા? બે વડે. તો ઉપર બી કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે, એટલે ઉપર કેટલા થશે? એક ગુણ્યા બે એટલે બે ઓછા એક થશે. તો મિત્રો અહીંયા જોઈએ, બેમાંથી એક જાય તો ત્રણ, ત્રણના છેદમાં સોરી બેમાંથી એક જાય એટલે કેટલા રહે? એક રહેશે, તો એકના છેદમાં ચાર આવશે. તો અહીંયા આપણી જવાબ કેટલો? અગિયારની એક ચતુર્થાંશ ઘાત આપણો મિત્રો જવાબ આવ્યો છે નવમા દાખલામાં બીજા સ્વરૂપનો, સાદુરૂપનો. હવે આપણો ચેપ્ટર એકનો સેક્શન બીનો છેલ્લો દાખલો જોઈએ કે અહીંયા છેલ્લા દાખલામાં આપણને શું કીધું છે કે બે વર્ગમૂળમાં ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગમૂળમાં ત્રણનો સરવાળો કરો. સિમ્પલ છે દાખલો, ગણતરીમાં રકમમાં સ્વરૂપે લખ્યો છે એટલે થોડોક આમ અઘરા જેવો લાગે છે. બાકી અહીંયા શું કીધું છે? બે વર્ગમૂળમાં બે વત્તા પાંચ વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગમૂળમાં ત્રણનો સરવાળો કરવાનો, એટલે આ બેનો ખાલી સરવાળો જ કરવાનો છે. આમ ત્રણ વર્ગમૂળમાં ત્રણ. તો મિત્રો અહીંયા સરવાળો જોઈએ આપણે. તો પહેલું બે બે વાળા વર્ગ કેટલા છે? તો બે વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે, એટલે આ બેનો સરવાળો કરશો એટલે કેટલો જવાબ આવશે કે ત્રણ વર્ગમૂળમાં બે જવાબ થશે. એ રીતે પાંચ વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણ વર્ગમૂળમાં ત્રણ, તો પાંચમાંથી ત્રણ જાય એટલે કેટલા રહે? તો કે વત્તા બે વર્ગમૂળમાં ત્રણ આપણો જવાબ રહેશે. તો આપણો જવાબ કેટલો થશે? ત્રણ વર્ગમૂળમાં બે વત્તા બે વર્ગમૂળમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર એક પૂર્ણ થાય છે. હવે પછી સેક્શન બીનું આગળનું ચેપ્ટર નંબર બે વિશે ચર્ચા કરીશું. મિત્રો, જો તમે હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરો, કે જેથી કરીને આવનારા તમામ ગણિતના એસાઇનમેન્ટના સોલ્યુશન અને ગણિત વિષયના તમામ ચેપ્ટરના દાખલા આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.